નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Jansakshi News. નજર કરી આજના મુખ્ય સમાચારો પર. દાદરા નગર હવેલી અને દમણ દીવના પ્રશાસકના માર્ગદર્શનમાં સંઘ પ્રદેશની સરકારી શાળામાં ભણતા વિદ્યાર્થીઓને રાષ્ટ્રીય સ્તરની વિવિધ પરીક્ષાઓમાં સફળતા પ્રાપ્ત કરવા માટે અને મુખ્ય ધારામાં લાવવા માટે સંઘ પ્રદેશમાં અંગ્રેજી અને હિન્દી માધ્યમની દરેક શાળામાં શૈક્ષણિક વર્ષ બે હજાર ચોવીસ પચીસથી સીબીએસઈ બોર્ડ સાથે સંલગ્ન કરવામાં આવે છે. આ શાળાઓમાં પ્રથમ બેચ વર્ષ બે હજાર છવ્વીસમાં સીબીએસઈ બોર્ડ પરીક્ષામાં સામેલ થઈ રહ્યા છે. ધોરણ દસની બોર્ડની પરીક્ષા સત્તર ફેબ્રુઆરીથી પ્રારંભ થઈ રહી છે. આ વર્ષે પ્રદેશની કુલ સોળ સરકારી શાળા અંગ્રેજી અને હિન્દી મીડિયમના ત્રણ હજાર બસો છ વિદ્યાર્થીઓ પરીક્ષામાં સામેલ થશે. પરીક્ષા સંચાલન માટે કુલ તેર પરીક્ષા કેન્દ્ર દાનહ અને દમણ દીવમાં નિર્ધારિત કરવામાં આવ્યા છે. આ પરીક્ષા સત્તર ફેબ્રુઆરીથી શરૂ થઈ સાત માર્ચના રોજ પૂરી થશે. આ પરીક્ષા ગણિત, અંગ્રેજી, વિજ્ઞાન, હિન્દી અને સામાજિક વિજ્ઞાન વગેરે વિષયો માટે થશે. આ અવસરે સરકારી શાળાઓ માટે ઐતિહાસિક અને ગૌરવપૂર્ણ છે. શિક્ષણ વિભાગ દ્વારા પરીક્ષાના સફળ સંચાલન માટે દરેક આવશ્યક વ્યવસ્થાઓ સુનિશ્ચિત કરવામાં આવી છે. આ અવસરે પ્રશાસન દ્વારા દરેક વિદ્યાર્થીઓને શુભકામના અને ઉજ્જવળ ભવિષ્યની શુભકામના આપી છે. જિલ્લા પંચાયત સીઈઓ અરુણ ગુપ્તાએ વિદ્યાર્થીઓને ગુલાબનું ફૂલ, બોલપેન અને ચોકલેટ આપી સ્વાગત કરી શુભકામના આપી હતી.
आज सी बी एस ई board की दसवीं की परीक्षा का प्रारंभ हुआ है और ये हम लोगों के लिए संघ प्रदेश के सभी जो छात्र हैं, अभिभावक हैं और सभी के लिए खुशी की बात है कि संघ प्रदेश के सभी जो इंग्लिश माध्यम के स्कूल हैं वो इस वर्ष से सी बी एस ई बोर्ड से उनकी परीक्षा आयोजित की जा रही है। और ये जो हम लोग के संघ प्रदेश के माननीय प्रशासक साहब के नेतृत्व एवं मार्गदर्शन में जो शिक्षा विभाग की टीम के प्रयास के फलस्वरूप ऐसा हो पाया है। और आज विभिन्न स्कूलों में जो है शांतिपूर्वक परीक्षाएं सी बी एस ई board की प्रारंभ हुई हैं और जो अलग अलग वरिष्ठ अधिकारीगण हैं वो विभिन्न स्कूलों में गए, बच्चों को उन्होंने गिफ्ट और मिठाई वितरित की। हम स्वयं भी लाइन्स इंग्लिश स्कूल जो साइली सिलवासा में गए और वहाँ पर बच्चों को शुभकामनाएं, मिठाई एवं उपहार भेंट करके उनको शुभकामनाएं दी।